ચિખોદરામાં જે ઘટના બની છે અને એ ઘટનાની અંદર જે મારામારીની ઘટના બની હતી ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર, અને એની અંદર એક યુવકનું મૃત્યુ થયું હતું અને બાદમાં આ જે આખો સમગ્ર બનાવ છે તે હત્યામાં પલટાયો હતો અને ત્યારબાદ જે પોલીસ એફઆરઆઈ થઈ અને પોલીસ એફઆરઆઈની અંદર કેટલાક જે નામો આવ્યા, ત્યારે હવે ક્યાંક ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે, ક્ષત્રિય સંગઠનો છે તે અત્યારે એકત્ર થઈ અને કલેક્ટરશ્રીને અત્યારે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે કે જે નિર્દોષ યુવાનો છે તેની અંદર ખોટા નામ ન ફસાવાય તેવી રીતના અત્યારે આવેદનપત્ર આપવામાં જઈ રહ્યા છે. જે પ્રમાણે આ દ્રશ્ય જોવો છો, સીધા જ કલેક્ટર કચેરીથી આપણી સાથે કેટલાક આગેવાનો જોડાયા છે, તેમની સાથે પણ વાત કરી લઉં. જે દ્રશ્ય આપ જોવો છો, સીધા દ્રશ્યો કે અત્યારે લાઈવના માધ્યમથી, કે શું કહેશો આપ, કયા પ્રકારની અત્યારે જે માગણી છે, તમારું આવેદનપત્ર શું છે આપ?
ચિખોદરા મુકામે જે આ આકસ્મિક ઘટના બનેલી એમાં નિર્દોષ બાળકો જે છે એ લોકોનો ભોગ ના લેવાય એના માટે અમે તટસ્થ તપાસ થાય એના માટે અમે આવેદનપત્ર કલેક્ટરશ્રીને રજૂઆત કરવા નીકળ્યા છે.
જી સુનિલસિંહ, આપ શું કહેશો, આપને શું માગણી છે અને કયા માગણી લઈને આવેદનપત્ર આપવા જઈ રહ્યા?
આવેદનપત્ર એ જ બાબતે લઈને આપી રહ્યા કે ચિખોદરાની અંદર 26 તારીખે જે પણ ઘટના બની એ નિંદનીય છે, અમે પણ એને વખોડીએ છીએ. આવી ઘટના આપણે આણંદ જિલ્લામાં બનવી ના જોઈએ. પણ એની સાથે સાથે રાજકીય પ્રશાસનને કિન્નાખોરીની સાથે નિર્દોષ છોકરાઓનું પણ અંદર નામ નાખવામાં આવે છે. તો અમે એટલું સરકારને એટલું જણાવવા માગીએ, જે લોકોએ આ કાર્ય કર્યું છે એને સજા થવી જોઈએ ન્યાયતંત્રને લઈને, પણ નિર્દોષ છોકરાઓ અંદર ભરાવા ના જોઈએ. એ સરકારે ખાસ એનું ધ્યાન રાખી અને એની તપાસ કરવી જોઈએ ખાસ.
આપણી સાથે બીજા પણ કેટલાક આગેવાનો છે, તેમની સાથે વાત. જી, આપ શું કહેશો, આપ શું કહેશો?
જી, આવેદનપત્ર આપવાનો મુખ્ય હેતુ એવો છે કે આ જે ઘટના બની છે તેનું અમને પણ ઘણું દુઃખ છે, પણ આ ઘટના બાદ રાજકીય સમીકરણો જે રીતે પોતાના એક્ટિવ થયા છે અને પોતાનો રાજકીય દ્વેષભાવ રાખીને જે નિર્દોષ નવયુવાનોના નામ ફરિયાદમાં લખાઈ રહ્યા છે અને પોલીસ તંત્ર અને પ્રશાસનનો જે ઉપયોગ કરી રહ્યા છે, એ પોલીસ પ્રશાસન આ તંત્રનો હાથો ના બને અને નિર્દોષ માણસોને આ ફરિયાદમાં ના લે, આરોપી ના બનાવે, એ હેતુએ કલેક્ટર સાહેબને અમારું સૂચન અને અમે જણાવવા માટે આજે આવેદનપત્ર આપવા જઈ રહેલ છીએ.
તો આપ આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, અત્યારે સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યો છું કલેક્ટર કચેરી ખાતેથી. આ જે દ્રશ્ય હતા અત્યારે કે જે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે, એમના જે સંગઠનો છે તે અત્યારે જે ચિખોદરાની અંદર જે ઘટના બની હતી અને એ ઘટનાની અંદર ક્યાંક નિર્દોષ જે યુવાનો છે તેમની પર કોઈ આક્ષેપ ના થાય કે તેમના ફરિયાદમાં નામ ના આવે તે હેતુથી અત્યારે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તે હવે મેદાને ઉતર્યા છે અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રહ્યા છે. સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાયેલા છો. કેમેરામેન મયુર સોલંકી સાથે હું છું મના નિંગુ, Urban Gujarat.